પાસઠ વર્ષની ઉંમર પછી તમારા મુખ્ય બે મિત્ર કોણ છે? આખી જિંદગી આપણે વ્યવહાર વહીવટ કર્યો હોય અને પછી આદર્શ દ્રષ્ટાંતો નહીં લેવાના કે ઘણા બધા દેશોના પ્રેસિડેન્ટ અને પ્રાઇમ મિનિસ્ટર બધા પાસઠ ને સિત્તેર ને પંચોતેર ને એંસી વર્ષે બને છે, તો હું કેમ ના કરી શકું? એ લીગ જુદું છે અને એ તંત્ર જુદું છે. તમને એમ કે જો બાઇડન એંસી વર્ષની ઉંમરે અમેરિકાના પ્રેસિડેન્ટ છે, તો હું મારા ઘરનો પ્રેસિડેન્ટ બ્યાસી વર્ષે ચાર જણા છે, કેમ નહીં? નહીં. કેમ નહીં? એનો જવાબ શું? બોલો તો, કેમ નહીં? એનો જવાબ શું? નહીં. એટલે આપણે આપણું મન એ શ્રદ્ધા અને ભક્તિમાં વાળી દેવાનું, નામ સ્મરણ કરવાનું, સત્શાસ્ત્રોનું વાંચન કરવાનું, ભક્તિ કરવાની. This is the way of life after sixty five. This is the purpose of life after sixty five. This should be the aim of your life after sixty five. પણ એ ક્યારે? અત્યારથી થોડી થોડી નાની ઉંમરે ટેવ પાડી હોય ને, જ્યારે તમે પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસનો થોડો થોડો ટેવ પાડી હોય ને, તો પાસઠ વર્ષે એને હાથમાં માળા લઈને નામ સ્મરણ કરવાનું મન થાય. બાકી ફ્લેટમાં દસમા માળે ગેલેરીમાં બેસી અને કેટલી ટેક્સીઓ પસાર થઈ એ ગણે, નવરાશ. કૂતરા ફરતા હોય એ ગણે શેરીઓમાં, કારણ કે નવરાશ. કારણ કે હવે તો મોબાઈલ ફોન આવી ગયા એટલે તો ઓહો કેટલું બધું સોશિયલ નેટવર્કિંગ. એટલે ભક્તિમાં તમે મન પરોવશો, શ્રદ્ધા રાખશો તો તમારું મન પ્રફુલ્લિત રહેશે. આ University of Philadelphia, University of પેન્સિલ્વેનિયામાં doctor Andrew Newberg, doctor H G Coyne, એમણે સાયન્ટિફિક પ્રયોગથી પ્રૂવ કર્યું કે ભગવાનના નામ સ્મરણથી તમને લાભ શું છે. તો ચાર એજ ગ્રુપ રાખેલા, એમાં ચોથું એજ ગ્રુપ છે ને પાસઠથી ઉપરનું જ હતું. પહેલું એજ ગ્રુપ શું હતું? ચારથી બાર વર્ષના બાળકો. બીજું એજ ગ્રુપ હતું બારથી બાવીસ વર્ષના ટીનેજર્સ એન્ડ યંગસ્ટર્સ. ત્રીજું એજ ગ્રુપ હતું બાવીસથી સાઠ વર્કિંગ ગ્રુપ. અને ચોથું એજ ગ્રુપ જે આજે આપણે વાત છે ને વિષય છે sixty and sixty plus, eighty ninety સુધી. ચારે ચાર એજ ગ્રુપ ઉપર એ લોકોએ સાયકો ન્યુરો સોફ્ટવેર્સથી જ્યારે ભગવાનનું નામ સ્મરણ એ લોકો કરે ત્યારે એમના શરીરમાં કેવા હાર્મોન્સ રિલીઝ થાય છે. કારણ કે આપણા મનના વિચારો પ્રમાણે, મનની ભાવનાઓ પ્રમાણે, વિચારો અને ભાવનાઓ પ્રમાણે હાર્મોન્સ રિલીઝ થતા હોય. અહીંયા પાછળ આપણે પિચ્યુટરી ગ્લેન્ડ હોય અને બીજા ગ્લેન્ડ્સમાંથી is the master gland, અને ત્યાંથી બીજા બધા ગ્લેન્ડ્સમાંથી પણ જે હાર્મોન્સ સિક્રિટ થાય એ આપણા વિચારો અને ભાવનાઓ પર બહુ આધારિત છે. એટલે આ લોકોએ પ્રયોગ કર્યો.
તો શરૂઆતમાં બધા ચારેય એજ ગ્રુપના પાછા હજાર હજાર જણાને ભેગા કરેલા, એટલે ચાર હજાર જણાને, એટલે બહુ સારો સેમ્પલ તૈયાર કરેલો. તો નામ સ્મરણ કરતા પહેલાં એ લોકોના સાયકોન્યુરો સોફ્ટવેર વર્ઝન વન પોઈન્ટ ઝીરોથી એ લોકોના માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈસ થયા. પછી એ લોકોને કીધું કે તમે બાર મિનિટ સુધી જે પણ ભગવાનમાં તમને શ્રદ્ધા હોય તમે નામ સ્મરણ કરો. એવું ચાર પાંચ વખત કરાવડાયું. પછી they were sent back home કે ફોર અનધર એઇટ વીક્સ તમે લોકો આનો પ્રયત્ન કરજો. They did it faithfully, they were part of the subject. આઠ વીક પછી એ લોકોને પાછા બોલાવવામાં આવ્યા અને ફરી વખત એ લોકોને કહ્યું કે હવે પાછા ભગવાનના નામ સ્મરણમાં તમે બેસો. એટલે આઠ વીક સુધી રોજ એ લોકો બાર મિનિટ જે પણ ભગવાનમાં શ્રદ્ધા હતી એનું નામ સ્મરણ કરતા હતા. આઠ વીક પછી ફરી વખત આ both doctors, Doctor Andrew Newberg, Doctor H G Coyne, હું તમને નામ આપું છું, તમે ગૂગલ ઉપર જઈ શકો છો. તો એમણે ફરી વખત એ લોકોને નામ સ્મરણ કરાવી અને પછી આ સાયકોન્યુરો સોફ્ટવેર્સ વર્ઝન ટુ પોઈન્ટ ઝીરોથી એ લોકોનું માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ થયા અને રિપોર્ટ તૈયાર થયો. એમાં શું વાત લખી કે બાર મિનિટના નામ સ્મરણથી દરેક એજ ગ્રુપને લાભ છે. પાસઠથી ઉપરનાને શું લાભ છે હું હમણાં છેલ્લે કહું છું, પહેલાં નીચેથી શરૂઆત કરું, કારણ કે પાસઠ વર્ષે એડવાન્ટેજ લેવો હોય તો નીચેથી શરૂઆત નામ સ્મરણની થોડી શ્રદ્ધાથી કરવી જોઈએ. જે ચારથી બાર વર્ષના બાળકો હતા એ લોકોને મેમરી પાવરમાં પંદરથી પચીસ ટકા વધારો જણાયો. Isn't this a big advantage for children at this age? Yes or no? કે their memory power increases from like from fifteen to twenty five percent. તેને સ્કૂલમાં, એકેડેમિક્સમાં કેટલો મોટો લાભ છે. પછી જે ટીનેજર્સ હતા from twelve to twenty two, એ લોકોને એ લાભ થયો કે એ લોકોને will power અને કોન્ફિડન્સ એ twenty percent around boost up થાય છે ભગવાનના નામ સ્મરણથી. મેં કહ્યું એમ, it is a scientific experiment ના. સાયકોન્યુરો સોફ્ટવેર્સથી એ લોકોના હાર્મોન્સ રિલીઝ થાય, એનું માઇન્ડ મેપિંગ અને એમઆરઆઈ થાય છે. તો જે ટીનેજ હોય ને એ લોકોને will power અને કોન્ફિડન્સની બહુ જરૂર હોય કે આ કરું કે ના કરું, આ કરું કે ના કરું, દ્વિધામાં હોય. પછી જે twenty two to sixty age ગ્રુપના હતા એ લોકોને એ એડવાન્ટેજ થયો કે એ લોકોની બફર કેપેસિટી વધી ગઈ. એટલે શું? દુઃખ સહન કરવાની શક્તિ વધી ગઈ. ભગવાનના નામ સ્મરણથી દુઃખ સહન કરવાની શક્તિ વધી ગઈ. અને જે છેલ્લું એજ ગ્રુપ હતું, કયું? પાસઠથી ઉપર, જેની વાત આજે આપણે કરીએ છીએ, સાઠ પાસઠથી ઉપરના એ લોકોના એજ ગ્રુપને શું લાભ થયો ભગવાનના નામ સ્મરણથી? તો કહે છે પંદરથી પચીસ ટકા વધારો એ લોકોની સ્ટ્રેન્થ ઓફ ઇમ્યુન સિસ્ટમ, એટલે કે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થયો.
એટલે ભગવાનના નામ સ્મરણથી પાંચ લાભ એ લોકોએ ગણાવ્યા સાયન્ટિફિકલી. એક, તમારો મેમરી પાવર વધે છે. બીજો, તમારો will power વધે છે. ત્રીજું, તમારું કોન્ફિડન્સ લેવલ ઉપર જાય છે. ચોથું, તમારી બફર કેપેસિટી એટલે કે દુઃખ સહન કરવાની શક્તિ વધે છે. અને પાંચમું, તમારું રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ બાર મિનિટમાં ખાલી આ લાભ છે. આ બાર મિનિટનું ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ કરવું યોગ્ય કે અયોગ્ય? Raise your hands if you say યોગ્ય. યસ, યોગ્ય છે. તમે બધા કરો જ છો, કરતા જ હશો, પણ કદાચ કોક અહીંયા હોય એવા હોય કે જે ન કરતા હોય તો કરજો. તો પાસઠ વર્ષની ઉંમરે તમને આ એડવાન્ટેજ છે કે નામ સ્મરણથી તમને આ બધા લાભ છે. દુઃખ સહન કરવાની પણ શક્તિ વધી જાય, કારણ કે એવું બને. પરમ દિવસે જ અમે એક ઘટના અમને જાણવા મળી કે સિત્તેર વર્ષની વ્યક્તિ, he lost his forty year old son in a car accident. બની શકે છે, બનવા જોગ છે. તમે પણ કોકને એવા જાણતા હશો, સાંભળ્યું હશે. તો સિત્તેર વર્ષે એક હેવી ફેમિલી લોસ તો આવ્યો ને, એક શોક તો આવ્યો ને લાઈફમાં. પણ એ વ્યક્તિ રોજ મંદિરમાં બે કલાક આવીને સત્સંગમાં અને નામ સ્મરણમાં જોડાય. He accepted it. દુઃખ તો લાગે, આપણે એવું નથી કહેતા કે દુઃખ નથી લાગ્યું. માણસ છે, દુઃખ તો લાગે છે, કારણ કે આપણે લાગણીથી જોડાયેલા હોય. પણ એમણે સ્વીકાર કર્યો. અમે એને મળ્યા હમણાં બે દિવસ પહેલાંની જ વાત છે કે સ્વામી બરોબર, મને દુઃખ તો છે કે મારો હું સિત્તેર વર્ષની ઉંમરને મેં ચાલીસ વર્ષનો દીકરો મારો ખોયો, એનો એક દીકરો અને એક દીકરી, એની દીકરી વીસ વર્ષ, એની દીકરી કંઈક અઢાર વર્ષની, દીકરો કંઈક તેર વર્ષનો છે. કે સ્વામી હું સમજી શકું છું કે અમારા ફેમિલીમાં તો બહુ જ હેવી લોસ છે, પણ આઈ એક્સેપ્ટ it કે કદાચ મારા ફેટમાં હશે, મારી ડેસ્ટિનીમાં હશે, અમારો કર્મ સંબંધ એટલો જ હશે અને ભગવાનની ઈચ્છા. He was stable. તો જો આ વાત હકીકત છે કે ભગવાનના નામ સ્મરણથી તમારી દુઃખ સહન કરવાની શક્તિ એટલે your buffer capacity increases. એટલે સિક્સટી સિક્સટી ફાઈવ પ્લસમાં નામ સ્મરણ અને સદવાંચનમાં હંમેશા જળવું, કારણ કે at the age of sixty five and sixty five plus your best friend is book and mala. તમારામાંથી થોડાને ખ્યાલ હશે અને ખ્યાલ ના હોય તો આજે નક્કી કરીને જજો, પાસઠ વર્ષની ઉંમર પછી તમારા મુખ્ય બે મિત્ર કોણ છે? માળા અને બુક, પુસ્તક. આ બે સાથે નાનપણથી થોડી થોડી મિત્રતા રાખવી. તે વખતે સ્ટ્રોંગ ફ્રેન્ડશીપ થઈ જાય આ બે પ્રત્યે, કારણ કે તમે નાના મોટા હેલ્થ ઇશ્યુઝ અથવા તો એજ ઇશ્યુઝ અથવા તમારી સાથેના ફ્રેન્ડ્સ પછી દર વર્ષે બબે એક એક બબે ઓછા થવા માંડે ને. પાસઠ પછી તમારું સોશિયલ સર્કલ દર વર્ષે એક એક બબે ઓછું થવા માંડે અને તમે સેવન્ટી ફાઈવ સેવન્ટી એટ પહોંચો ત્યારે જે ફ્રેન્ડ સર્કલ હતું યંગ એજમાં એનું ટેન પર્સન્ટ જ વધ્યું હોય અને એ લોકો પાછા ઘણી વખત મુવમેન્ટમાં ના આવી શકતા હોય, ફિઝિકલી આપણે ના આવી શકતા હોય. તો એ વખતે મળવું, સોશિયલાઇઝ થવું એ બહુ ઓછું બનશે. You will have less people to connect, so your only connection which will pass your good time is a mala and a book.
એટલે એના પ્રત્યે પ્રેમ નાનપણથી રાખવાનો, અત્યારથી રાખવાનો. એટલે એ વાત છે એ પાસઠ વર્ષની ઉંમર પછી આ સત્સંગ માટેની વાત છે.